નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ મળેલા સમાચાર તરફ. પાદરાથી જંબુસર જોડતો બ્રિજ gambhira brige તૂટી પડ્યો છે મિત્રો. અનેક વાહનો નદીમાં ખાબક્યા હતા અને ત્યારે એક વીડિયો સામે આવ્યો હતો કે પુલ ઉપરથી એક ટ્રક લટકતી જોવા મળે છે. આ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ જોર મચાવી રહ્યો હતો. આ ઘટનાની માહિતી તંત્રને મળતા તંત્ર દોડધામ પર આવી ગયું હતું મિત્રો. એક ટ્રક, એક બોલેરો અને એક બાઇક, આ ત્રણ ગાડીઓ જે નદીમાં ખાબક્યા હતા, આ ખુદ કલેક્ટરે જાણકારી આપી હતી મિત્રો. ત્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતા અમિત ચાવડાએ આ વીડિયો એક્સ ઉપર શેર કર્યો હતો મિત્રો. આવા જ વીડિયો જોવા માટે અને સમાચાર પ્રાપ્ત કરવા માટે ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. ધન્યવાદ.